નેત્રંગ કોલેજના પ્રોફેસરે સહાયક મહિલા સ્ટાફના બિભત્સ ફોટા પાડવાની ફરીયાદને લઈ કોલેજના સંચાલકો પાસેથી ન્યાય નહીં મળતા મહિલા કારકુન વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. નેત્રંગ તાલુકા મથકે આવેલ એક સરકારી કોલેજમાં એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નેશનલ લેવલના સેમિનારમાં એક પ્રોફેસરનું બેચ તૂટી જવાના કારણે ક્લાર્ક કારકુન તરીકે ફરજ બજાવી સહાયક મહિલા તેમને મદદ કરતા હતા. જે દરમિયાન કોલેજમાં જ લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસર તેમનો ફોટો પાડતા મામલો ગરમાયો હતો. ત્યારબાદ મહિલા કારકુને કોલેજના આચાર્યને લેખિતમાં ફરિયાદ કરતા આચાર્યએ જણાવ્યું હતું કે આ કોલેજના અંદરની મામલો છે, કોલેજના જ લેવલે આ બાબતનું સમાધાન થાય તે જરૂરી છે, અમે પ્રયત્ન કરીશું. પરંતુ આ બાબતે મહિલા ક્લાર્ક કારકુને અનેકો વખત રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં થતાં વિવાદ વંચોળે ચડ્યો હતો. કોલેજના વિદ્યાર્થીઓએ ગેટ ઉપર જ પ્રોફેસર સાથે ભારે માથાકૂટ થતાં મામલો ગરમાતા ઘટના સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. કોલેજના આચાર્ય પ્રોફેસરે ફોટા પાડનાર પ્રોફેસરનો મોબાઈલ ફોન કબજે કરીને કોલેજના લોકરમાં સીલ કરી દેવામાં આવ્યો હતો. વિવાદને બેતાલીસ દિવસનો લાંબો સમય પસાર થવા છતાં કોલેજના સંચાલકોએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરતા તેમની કામગીરી સામે ગંભીર પ્રકારના સવાલો ઉદ્ભવ્યા છે. આ બાબતે કોલેજના મહિલા કારકુને નેત્રંગ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી છે.
મારું નામ પટેલ રાધિકા છે. હું નેત્રંગની રહેવાસી છું. હું સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગમાં એડહોક ક્લર્કમાં કોન્ટ્રાક્ટ પર કામ કરું છું. આ ઘટના તારીખ એક ફેબ્રુઆરીની છે. સવારે સાડા નવ વાગેલા હતા. અત્રેની કોલેજના ઇંગ્લિશના અધ્યાપક ડૉક્ટર જસવંત સર રાઠોડનું બે સેમિનારનું બેચ તૂટી જવાથી હું એમને મદદ કરતી હતી, ત્યારે અત્રેની કોલેજમાં નેશનલ લેવલનો સેમિનાર સેમિનાર હતો. તે દરમિયાન અત્રેની કોલેજના લાઇબ્રેરિયન ડૉક્ટર અજીત આર પ્રજાપતિએ અમારી ઓફિસ, એટલે કે એડમિન ઓફિસ પાસેના દરવાજા પાસેથી છુપી રીતે અને મને જાણ કર્યા વગર અમારો એવી રીતે ફોટો પાડ્યો કે જે જેમાં અમે લોકો કોઈ અભદ્ર વર્તન કરી રહ્યા હોય, ગેરશિસ્ત વર્તન કરી રહ્યા હોય. સેમિનાર હોવાના કારણે બે દિવસ પછી, અરે પાંચ તારીખે હું એ અત્રેની કોલેજના પ્રિન્સિપલ સરને આ વિશેની ઘટનાની જાણ કરેલી હતી અને લેખિતમાં અરજી આપેલ હતી, જે અરજી મારા પાસે છે. જરૂર હશે તો સત્વરે હું હાજર કરીશ. એ અરજી બાદ અત્રેની કોલેજના સરે મને એવું કીધું કે કોલેજનો મેટર છે, કોલેજના લેવલ પર પતે એ માટે અમે લોકો પ્રયત્ન કરીશું. એની આજે પહેલી ફેબ્રુઆરીથી લઈને આજે તેર માર્ચ થઈ ગઈ. આ ઘટનાને બેતાલીસ દિવસ થઈ ગયા. ચાર નોટિસ આપ્યા છતાં પણ ના જસવંત સર, ના તો ડૉક્ટર એ અજીત આર પ્રજાપતિ સામે આવેલા હતા અને પોતાનું નિવેદન આપેલું નહોતું. જ્યારે અમારા એડમિન સ્ટાફમાંથી અને મારું મારું નિવેદન લીધેલું હતું, ઓન કેમેરા લીધેલું હતું. એના પછી પણ ચાર વખત નોટિસ આપ્યા છતાં નહીં હાજર રહ્યા અને આજે પાંચમી વખતની નોટિસમાં હાજર રહ્યા હતા, જેમાં જેમાં એમણે હળાહળ જુઠ્ઠું બોલેલું હતું કે તેઓએ ફોટો નહીં પાડ્યો. જો તેઓએ ફોટો નહીં પાડ્યો તો ચાર નોટિસ આપ્યા છતાં પણ કેમ તેઓ આઈસીસી સમક્ષ કે પ્રિન્સિપલ સમક્ષ હાજર નહોતા રહ્યા હતા? મારો પ્રશ્ન એ છે કે જો અત્રેની કોલેજમાં કામ કરતી મહિલાઓ સુરક્ષિત નથી, એમને આવી રીતે ગેરવર્તન કરવામાં આવે છે, છુપી રીતે ફોટા પાડવામાં આવે છે, તો આ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓનો કેટલી સેફ છે, તેઓ કેટલી સુરક્ષિત છે? વિદ્યાર્થીઓ પાછળ સુરક્ષિત સુરક્ષાના પગલાં કેટલા લીધા છે? ઘણાય પ્રશ્ન છે.
ભૂતકાળમાં સરકારી વિનયન વાણિજ્ય કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓની સાથે પણ આવો કોઈ બનાવ બન્યો છે એવું અમને જાણવા મળ્યું છે.
બનાવ બન્યો છે સાહેબ, પણ છે ને સરની બીક દબાણ દ્વારા પોતાની ઇજ્જતના લીધે છોકરીઓ બહાર નથી પાડવા માંગતી.
કોના દ્વારા તમને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે?
એ ઉપરથી સ્ટાફ દ્વારા જ સર, કોલેજના સ્ટાફ દ્વારા જ. આજે પણ અહીંયા થોડા સમય પહેલાં સરે કીધું કે તમારો જે મેટર હોય એ બહાર પતાવો. કોલેજનો મેટર છે, તમે બહાર શું કામ પતાવીએ?
હા,
કોલેજમાં જ પતાવીએ ને. અમને ન્યાય જોઈએ સર, અમારા મેડમને પણ ન્યાય જોઈએ.
આજે મારા સાથે થયું છે સર, કાલે બીજી વિદ્યાર્થીઓ સાથે થશે તો તેનું શું કરવું?
કાલે અમારા જોડે થાય.
પેરેન્ટ્સ પોતાની છોકરીને અહીંયા કામ કરવા મોકલે છે, ભણવા મોકલે છે, કે પછી આવી રીતે કોઈના એ લોકોના છુપી રીતે ફોટા પાડવા માટે કે કોઈને રૂમ પર બોલાવવા માટે એવી રીતે બોલાવ એ એ કરવા માટે આવે છે સર?
જો તમને તમારા અપેક્ષા મુજબ પરિણામ મળે ન મળે, તમને ન્યાય ન મળે, તો તમે શું આગળ કરી શકો?
સર, ન આગળ હું પોલીસ કાર્યવાહી કરવા માંગીશ.
આજે મોબાઈલ તમારો સીલ કરો, જે શિક્ષકે તમારો ફોટો પાડવામાં આવ્યો તો એનો મોબાઈલ આજે સીલ કરી દેવામાં આવ્યો છે.
સર, પ્રેક્ટિકલી હું તમને કહું તો આપણે કોઈ ફોટો પાડ્યો હોય, બરાબર છે, એ ફોટો ડિલીટ પણ કરીએ તો એ ફોટો રિસાયકલ બિનમાંથી ઓગણત્રીસ દિવસની અંદર જાતે રિમૂવ થઈ જાય. આજે ઘટનાને બેતાલીસ દિવસ થઈ ગયા છે, કોણ જવાબદાર કે ઓગણત્રીસ દિવસની અંદર કોઈ એક્શન નહીં લીધું, એમનો ફોન સીલ નહીં? જ્યારે મેં મારી અરજી આપેલ હતી તો મેં કીધું જ હતું કે એમનો ફોન જપ્ત કરવામાં આવે કાં તો કોઈ IT એક્સપર્ટને કહેવામાં આવે તો એનું સોલ્યુશન આવી શકે છે.
સુરવાડે. હું અહીંયા નેત્રંગ કોલેજ સહકારી વિનય વાણિજ્ય કોલેજમાં અભ્યાસ કરું છું, ટીવાય બીએમાં હિન્દી વિષયમાં. તો આ ચાલીસ દિવસથી અમારા કોલેજમાં એક સર અજીત પ્રજાપતિ દ્વારા એક મેડમ રાધિકાબેન પટેલ તેમના ખોટા ફોટા પાડવામાં આવ્યા હતા. તો તેનો ન્યાય માટે અમે કોલેજને ફરિયાદ કરી હતી, પણ કોલેજ હાથ ધરતી નથી. અમે સરને પૂછ્યું તો સર એવું કહે છે કે તમે બાર મેટર કરો, જે હશે તે બાર. અમે બાર પ્રશ્ન કર્યો તો બહારથી એવું કહે છે કે તમે પાછા અંદર જાઓ. અંદર અમે એવું કહીએ છીએ તો સર એમનો મોબાઈલ આપવા ના કહે છે. તો અમે સરને કીધું તમારા મોબાઈલ, તો એ સર ઊંધું છતું બોલે છે.
ને સરનો મોબાઈલ અમે સીલ કરાવીએ છીએ અત્યારે.
સીલ કરાવે છે, તો હવે અમને
અમે જે નિરાકરણ આવશે તમે જોશો, ત્રણ દિવસની અંદર અંદર અમને નિરાકરણ જોઈએ છે.
જો તમને નિરાકરણ ન મળે, તમને સંતોષપૂર્વક જવાબ ન મળે તો તમે શું કરશો?
તમે ઉચ્ચ કચેરી કમિશનર કચેરીમાં અરજી કરશો, જેની તપાસ અહીંયા આવી જોઈએ.
હડ
આ ફોટો કોના દ્વારા પાડવામાં આવ્યો છે? કોનો ફોટો પાડવામાં આવ્યો છે?
આ ફોટો અજીત પ્રજાપતિ દ્વારા રાધિકાબેન પટેલનો ફોટો પાડવામાં આવ્યો છે.
Two three start.
મારું નામ છે વસાવા તેજસ્વી મહેશભાઈ. હું અહીંયા નજીકના ગામ ગોરાટિયાથી આવું છું. અમારા કોલેજ વાણિજ્ય
સરકારી વિનય અને વાણિજ્ય
સરકારી વિનય અને વાણિજ્ય કોલેજમાં અમારી ત્યાં ઘટનાઓ ઘણી ખરાબ રીતે થઈ રહી છે. અમારા મેડમ સાથે આજે એવો ખરાબ ઘટના બની ગઈ કે આજે અમને કોલેજ આવવાનો ડર લાગે છે. કાલે ઉઠીને અમારા સાથે પણ થઈ શકે છે.
શું ઘટના બની?
હા સર, અમારા મેડમનો ખોટી રીતે ફોટો ક્લિપ કરવામાં આવ્યો છે સોશિયલ મીડિયા દ્વારા.
કોના દ્વારા ખોટો પલ?
એ સર અજીત સર દ્વારા, અમારા જે લાઇબ્રેરીના છે, લાઇબ્રેરિયન સર છે એમના દ્વારા.
અજીત પ્રજાપતિ લાઇબ્રેરિયન છે તે
અને આજે એક્સેપ્ટ નથી કરતા, તો અમને ન્યાય મળવો જોઈએ સર.
તમે ન્યાય મેળવવા માટે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
પોલીસ સ્ટેશનમાં રજૂ કરી, અમારા પ્રિન્સિપાલ સર પ્રિન્સિપાલ દ્વારા કોઈ નિરાકરણ નથી થયું સર.
કોલેજના પ્રિન્સિપલને ચાર અરજીઓ.
આજે ચાલીસ દિવસ થઈ ગયા, અમને કોઈ ચુકાદો નથી આવ્યો સર. આ વાતની અમારે ઘરે ખબર પડે તો અમને કોલેજ નહીં કરે દે. અમારું કેરિયર
બગડે.
ટૂંક સમયમાં ન્યાય જોઈએ.
ટૂંક સમયમાં અમને ન્યાય જોઈએ સર.